anand જિલ્લાના મોઘરી ગામમાં પંચાયતના તલાટી સમક્ષ રૂબરૂ મુલાકાત કરી મોઘરી તળાવનો જુનો ગેટ ખુલ્લો કરવા રજૂઆત કરવામાં આવી. ત્યારે તળાવના દરવાજા ખોલવા બાબતે ગામના અમુક લોકો સાથે સામાજિક ભેદભાવ કરાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગામમાં આવક ધરાવતા લોકો ગરીબ લોકો સાથે ધાક ધમકી કરતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે સામાજિક રીતે ભેદભાવ કરીને નિશ્ચિત વિસ્તારોમાં કોઈ વિકાસ કાર્યો કરવામાં આવતા નથી. આ મુદ્દે બિપિન રોહિત નામના ગ્રામજને મોઘરી ગામમાં સામાજિક ભેદભાવ કરાતો હોવાનો આક્ષેપ કરી પંચાયતના તલાટીને આ બાબતે રજૂઆત કરી હતી.
અમારા ગામમાં ભેદભાવ કરતા હોય પંચાયત એવું અમને લાગી રહ્યું છે. હવે
કઈ બાબતે ભેદભાવ કરે છે?
કેવી રીતે ભેદભાવ? તો જે મહાદેવ મંદિર છે ગામની અંદર, પટેલવાડીની બાજુમાં મહાદેવ મંદિર છે, ત્યાં તળાવનો ખૂબ મોટો ગેટ મૂકેલો છે લોખંડનો અને ખુલ્લો રાખે છે અવર જવર માટે. જ્યાં તમે બીજી તરફ જોઈ શકો તો અહીંયા મસાલ સર્કલથી થોડોક અડધો કિલોમીટર દૂર જૂનો ગેટ હતો જે તળાવનો, એ ગેટ સદંતર માટે બંધ કરી દીધો છે. ત્યાં બંધ કરીને પણ જારી મારી દીધી છે. તો મારું કહેવું એવું છે કે કેમ આવા ભેદભાવ? કેમ તમે મહાદેવ મંદિર બાજુ મોટો ગેટ રાખ્યો છે તો આ બાજુ વારાહી માતાજી મંદિરની સામે તમે મસાલ સર્કલની આસપાસ જે જૂનો ગેટ હતો એ બંધ કેમ કરી દેવામાં આવ્યો? ત્યાં તમે પણ એવો મોટો ગેટ મૂકો, જેવો મહાદેવ મંદિર બાજુ મૂક્યો છે એવો આ બાજુમાં પણ મૂકો. અમે જોયું છે ત્યાં સુધી દરેક તળાવની અંદર આસપાસના ગામોની અંદર ચાર બાજુ ચાર રસ્તા હોય છે, જ્યારે અમારા મોઘરી ગામના તળાવની અંદર એક જ ગેટ છે. તો મારું કહેવું એવું છે કે બીજો ગેટ જે જૂનો ગેટ હતો એને ખોલો. અંદર જે સમારકામ બાકી છે, બ્લોકનું ચાલવા માટે રસ્તાનો બ્લોક પેવિંગ ને આરસીસી રોડ બાકી છે એ કરાવો, અંદર એલઈડી લાઇટ નથી એ કરાવો. આવું બધું કામ ઘણું બધું બાકી છે અને મને લાગી રહ્યું ત્યાં સુધી પંચાયતે ઉપર અધિકારીઓ જે હોય એ કામ કરાવતા હોય, ભેદભાવ કેમ રાખી રહ્યા છે? પબ્લિક જનતા દરેક એક સમાન હોવી જોઈએ.